Tapi જિલ્લામાં અવિરત વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા છે. અધિકારીઓ અને કર્મચારીઓના આવાસ પાસે પણ એ જ સ્થિતિ છે. વરસાદી પાણી ભરાઈ જતા પ્રી મોન્સૂનની કામગીરીની પોલ છત્તી થઈ છે. અધિકારીઓ અને કર્મચારીઓને ઓફિસે જવામાં પણ સમસ્યા થઈ હતી. માત્ર થોડા વરસાદમાં જ સેવા સદન રોડ પરના દ્રશ્યો જોઈ લો, જ્યાં પાણી ભરાયેલા છે. તંત્રના પાપે સરકારી અધિકારી અને કર્મચારીઓને ભોગ બનવું પડ્યું. સેવા સદનના રોડ પર પાણી ભરાઈ જતા તંત્રની પોલ અહીંયા ખુલ્લી પડી છે.
Tapi જિલ્લામાં વરસી રહેલ ભારે વરસાદના કારણે Tapi જિલ્લાનું જે વડા મથક છે, જ્યાં Tapi જિલ્લા કલેક્ટર કચેરી સહિત Tapi જિલ્લાનું સેવા સદન આવ્યું છે, તે સેવા સદનમાં આવતા જે મુખ્ય માર્ગ છે તે મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે વાહન ચાલકો સહિત જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે અને જે અરજદારો આવે છે, જિલ્લામાંથી તમામ તાલુકામાંથી અરજદારો નાના મોટા કામ અર્થે સેવા સદનમાં આવતા હોય છે, તે માર્ગ પર પાણી ફરી રહ્યું છે, જેના કારણે તમામ લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. આ દ્રશ્યમાં જોઈ રહ્યા છે Tapi જિલ્લા પોલીસ અધિક્ષક નું નિવાસસ્થાન છે, ત્યાં પણ પાણી ભરાયું છે. સામેની સાઈડ બતાવીશ કે Tapi જિલ્લા કલેક્ટરનું નિવાસસ્થાન છે. આ કલેક્ટરના નિવાસસ્થાન પર જતા માર્ગ પર પણ પાણી ભરાયું છે, જેના કારણે હાલ આ Tapi જિલ્લાના દ્રશ્યો છે, જેના કારણે હાલ સેવા સદનમાં આવતા તમામ લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. અને એક તરફ તંત્ર ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરીની સારી વાતો કરતી હોય છે, મોટી વાતો કરતી હોય છે, પરંતુ આ તમામ વાતો હવે હાલ ખોખલી સાબિત થઈ રહી છે અને તંત્રની પોલ ખુલી છે. અક્ષય પતાડે, Gujarat First, Tapi.